આજે સુરત શહેરમાં મહા વેક્સિનેશન એટલે કે રસીકરણ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના 327થી વધુ રસીકરણ કેન્દ્રો પર રસીકરણની કામગીરી હાથ ધરાશે. ગત તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શહેરમાં જે રીતે મેગા રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, તે જ રીતે આ મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે મંગળવારે રસીકરણ મહાઅભિયાનનું આયોજન કરાયું છે. કુલ 327 રસીકરણ કેન્દ્રોમાંથી 11 સેન્ટર પર કોવેક્સિનેશનની વ્યવસ્થા કરવામાં આવશે. સોમવારે શહેરમાં 17,000થી વધુની વેક્સિન મૂકવામાં આવી હતી. તે સુરત શહેરમાં આજના મંગળવારના મેગા મહાવેક્સિનેશન અભિયાનને સફળતા અપાવવા માટે વહેલી સવારથી જ મનપા દ્વારા કામગીરી આરંભાઈ છે. આ સાથે શહેરમાં પ્રથમ ડોઝ મુકાવનારની સંખ્યા 38,48,000 પહોંચવા પામી છે, જે બીજો ડોઝ મુકાવનારની સંખ્યા 27,39,000 પર પહોંચી છે. જે પ્રથમ ડોઝની ટકાવારી 112.12% અને બીજા ડોઝની ટકાવારી 83% થઈ છે.
સુરત શહેરમાં લગભગ સેકન્ડ ડોઝ ડ્યુ હોય એવા લગભગ 5એક લાખ લોકો બાકી છે. જે લોકોનું સેકન્ડ ડોઝ ડ્યુ છે એ તમામ લોકોને વિનંતી કરીએ છીએ કે ઓમિક્રોનના કેસ અત્યારે એક જોવા મળ્યા છે. આગામી દિવસોમાં લોકો પોતપોતાને સુરક્ષિત રાખે એના ખૂબ જરૂરી છે. જેટલા લોકો સેકન્ડ ડોઝ ડ્યુ હોવા છતાં પણ વેક્સિન લીધા નથી, એ તમામ લોકોના માટે આજે એક મહાવેક્સિન અભિયાન રાખવામાં આવેલું હતું, જેમાં લગભગ અત્યાર સુધી 25,000 જેટલા લોકોએ લાભ લીધું છે. આગામી જે સાંજ સુધી, લગભગ આ રાત્રે 9 વાગ્યા સુધી ચાલશે અને લોકો વધારેમાં વધારે એના લાભ લે એવું એક લોકોને વિનંતી કરીએ છીએ. અને આ મહાવેક્સિન અભિયાન આગામી 20 તારીખે પણ યોજવાના છીએ, એટલે આ મહાવેક્સિન અભિયાન થકી તમામ જે બાકી રહેતા લોકો છે એ લોકોનું વેક્સિનેશન થઈ જાય એના માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કટિબદ્ધ છે.
શહેરમાં સેકન્ડ ડોઝને પાત્ર હોય એવા 5.5 લાખથી વધુ લોકો છે. તેઓના જે મહારસીકરણ અભિયાનમાં સેકન્ડ ડોઝ મુકાવી લેવા પાલિકાએ અપીલ પણ કરી હતી. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.